નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાના લોટમાંથી ખીચું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ખીચું બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ચોખાનો લોટ લઈ લીધો છે, એક ચમચી મરચાંની પેસ્ટ, અડધી ચમચી અજમો, અડધી ચમચી જીરું અને સ્વાદ મુજબ આપણે મીઠું લઈ લઈશું. તો હવે અહીંયા આપણે ચૂલા ઉપર એક તપેલી મૂકી દઈશું અને જે માપથી આપણે ચોખાનો લોટ લીધો છે એનું ત્રણ ગણું આપણે પાણી લઈશું. તો અહીંયા ત્રણ વાટકી આપણે પાણી ઉમેરશું. તો અહીંયા આપણે ત્રણ વાટકી પાણી લઈ લીધું છે. તો હવે આપણે ઢાંકીને એને ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. તો હવે ત્રણથી ચાર મિનિટ બાદ આપણે જોઈ લઈએ કે આપણો ઉભરો આવી ગયો છે. તો એમાં આપણે મરચાંની પેસ્ટ હતી એ એડ કરી દઈશું. અહીંયા તમે લીલી કોથમીર નાખવી હોય તો એ પણ નાખી શકો છો. અડધું ચમચી મેં જીરું લીધું છે એ એડ કરી દઈશું અને અજમો લીધો છે, જે આપણે ખીચું પચવામાં સરળતા રહે, જે નાના બાળકો અને મોટાને ખીચું સરળતાથી પચી શકે. અને હવે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે એને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ઢાંકીને ફરીથી ઉકળવા દઈશું. તો હવે પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં ચોખાનો લોટ ઓરી દઈશું અને આ વેલણની મદદથી આપણે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી કરીને લોટમાં ગાંઠો ના પડી જાય. હવે બધો લોટ મિક્સ કરીને સરસ રીતે હલાવી લઈશું, જેથી કરીને કોલો લોટ ના રહી જાય. તો આપણું આ રીતનું ઢીલું થોડુંક ખીચું છે, આપણે ખાવા માટે રાખવાનું છે એટલે આ થોડુંક ઢીલું રાખીશું. અને આને આપણે છે ને ચારથી પાંચ મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. જો તમે ગેસ ઉપર બનાવતા હોય તો ગેસની આંચ ધીમી રાખીને થોડી વાર માટે ચડવા દેજો. અહીંયા હું ચૂલા ઉપર બનાવું છું એટલે ભાઠા ઉપર થોડી વાર માટે એને ચડવા દઈશ. તો પાંચથી સાત મિનિટ આપણે ભાઠા ઉપર રહેવા બાદ આપણે ખોલીને જોઈ લઈએ. તો આપણું સરસ મજાનું ખીચું બનીને તૈયાર થઈ ગયું છે અને સરસ રીતે ધીમા તાપે ભાઠા ઉપર ચડી પણ ગયું છે. તો હવે એને આપણે એક ડીશમાં કાઢી લઈશું.
તો આપણું સરસ મજાનું ગરમા ગરમ ખીચું બનીને તૈયાર છે. ખીચા ઉપર આપણે સિંગ તેલ એડ કરીશું, જેથી સિંગ તેલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને એની ઉપર થોડુંક લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી આપણું ખીચું સ્વાદિષ્ટ બની જશે. તો આપણું સરસ મજાનું ચોખાના લોટમાંથી ગરમા ગરમ ખીચું બનીને તૈયાર છે. જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વીડિયો કેવો લાગ્યો.